નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે મહાવીર જયંતિ નિમિત્તે જે રજા હતી માર્કેટમાં તે પૂરી થઈ ગઈ છે. આવતીકાલે શુક્રવારે એક દિવસ માટે માર્કેટ ચાલશે અને ત્યાર પછી પાછી રજા આવી જશે. તારીખ 12 અને 13 શનિ રવિની રજા છે. ત્યાર પછી તારીખ 14ને સોમવારે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જયંતિ હોવાથી માર્કેટ ક્લોઝ રહેશે અને સળંગ 3 દિવસની રજા રહેશે માર્કેટમાં. એક સજ્જને TATA motors વિશે ચર્ચા કરવા કહ્યું છે. નિફ્ટી 50નો એક પાર્ટ છે આ કંપની અને લાર્જ કેપ કંપની છે. ફંડામેન્ટલની દ્રષ્ટિએ કંપનીમાં કંઈ જ ઘટતું નથી. છેલ્લામાં છેલ્લી અપડેટ્સના અતિ આધુનિક કહેવાય તેવા લેટેસ્ટ મોડેલ કારના રોડ ઉપર સતત જોવા મળી રહ્યા છે ટાટા મોટર્સના. આ કંપનીમાં બે વાત બની છે. પહેલું કે સ્ટોક ડબલ ડિજિટમાંથી બહુ ઝડપથી ઉપર ગયો હતો અને 1179નો હાઈ બનાવ્યો એટલે પ્રોફિટ બુકિંગ આવે તે સ્વાભાવિક વાત છે. ત્યાર પછી માર્કેટમાં ડાઉનફોલ આવ્યો અને વર્તમાન સમયમાં કંપની ટેરિફમાં અટવાઈ ગઈ છે અને જે કાંઈ સમસ્યા છે તે એક્સટર્નલ છે, ઇન્ટરનલ કંપનીમાં કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ માર્કેટની એક જ તાસીર રહી છે કે કંપની સ્મોલ કેપ હોય, મિડ કેપ હોય કે લાર્જ કેપ હોય, પરંતુ જ્યારે પીટાઈ થતી હોય ત્યારે તો જેમ સારા સારા બોલરને ધોઈ નાખે તેમ જ ધોઈ નાખે છે કંપનીને માર્કેટ. આઈટીસીનો ઉજળો ઇતિહાસ આપ સૌને યાદ હશે. તે કંપની પણ નિફ્ટી 50નો એક પાર્ટ છે અને ટાટા મોટર્સને તો એટલો બધો ઘટાડ્યો છે કે PE રેશિયો 6.74 સુધી નીચે આવી ગયો છે. ફંડામેન્ટલ જોઈએ તો આરઓસી 20% છે, આરઓઈ 49% છે, ડિવિડન્ડ yield 0.51% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 128% છે, સેલ્સ ગ્રોથ 6021% છે અને આટલો નીચે PE રેશિયો છે તે જ પૂરતું છે. આગળની ચર્ચા કરીએ તો કંપનીનું નામ છે Gokul agro Resources limited. આ એક એફએમસીજી કંપની છે. ગુજરાતની આ કંપનીએ 9 વર્ષમાં 2024%નું રિટર્ન આપ્યું છે શેર હોલ્ડરોને. ફંડામેન્ટલને જો આંકડામાં જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 2023 ક્વાર્ટરમાં 3340 કરોડનું હતું તે ત્યાંથી વધીને 4988 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 34 કરોડથી વધી 73 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 45 કરોડ, ત્યાંથી 123 કરોડ, 132 કરોડ, 136 કરોડ થઈ અને 241 કરોડ થયો છે.
છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 46% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 18% છે. બોરોવિંગ 480 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 883 કરોડ છે. માર્કેટ કેપ 3414 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 231 રૂપિયા છે. હાઈ 377નો છે. PE રેશિયો 14 છે. આરઓસી 23% છે. આરઓઈ 19% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 73.67% છે. એફઆઈઆઈ 1.35% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.95% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે Servotech Renewable Power System. Company LED light, સૂર્ય ઉર્જા કમ્પોનન્ટ બનાવે છે અને ઈવી ચાર્જિંગ સ્ટેશનના બિઝનેસમાં પણ કામ કરે છે કંપની. ફંડામેન્ટલને આંકડામાં જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 50 કરોડ હતું, તે ત્યાંથી વધીને 181 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 3 કરોડ 20 લાખથી વધી 8 કરોડ 30 લાખ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 115% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 52% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 138% છે અને 5 વર્ષનો 167% છે. બોરોવિંગ 73 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 141 કરોડ છે. માર્કેટ કેપ 2700 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 121 રૂપિયા છે. 52 વીક હાઈ 205 સુધી ગયેલો છે. PE રેશિયો 98 છે, જે થોડો વધારે કહી શકાય. આરઓસી 11% છે. આરઓઈ 10% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 59% છે, એફઆઈઆઈ 3% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 38% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Good Luck India Limited. Company steel pipe, sheet, forging, automobile tube વગેરે પ્રોડક્ટનું ઉત્પાદન કરતી આ એક એન્જિનિયરિંગ કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 878 કરોડ હતું, તે ત્યાંથી વધીને 942 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 32 કરોડથી વધી 41 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 30 કરોડ, ત્યાંથી 75 કરોડ, 88 કરોડ, 132 કરોડ થઈ અને 161 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 64% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 31% છે. બોરોવિંગ 664 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 1225 કરોડ છે. માર્કેટ કેપ 2168 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે.
સ્ટોક પ્રાઇસ 662 રૂપિયા છે અને 52 વીક હાઈ 1345 સુધી ગયેલો છે. PE રેશિયો 13 છે, આરઓસી 17% છે, આરઓઈ 15% છે, ડિવિડન્ડ yield 0.91% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 55.78% છે, એફઆઈઆઈ 1.64% છે, ડીઆઈઆઈ 2.06% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 40.51% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.